મહંત ત્રિકમદાસજી મહારાજના હસ્તે ગાંધીનગરમાં કચ્છી રાજ્યમંત્રીની નવી ઓફિસમાં પૂજન વિધિ કરાઈ.
અંજાર તાલુકાના રતનાલ ગામના વતની તથા અંજાર વિસ્તારના ધારાસભ્ય ત્રિકમભાઈ છાંગાએ તાજેતરમાં ગુજરાત રાજ્યના ઉચ્ચ અને ટેકનિકલ શિક્ષણ મંત્રી તરીકે પદભાર સંભાળ્યો હતો. શિક્ષણ ક્ષેત્રે નવી દિશા અને પ્રગતિ લાવવા માટે તેમની નિમણૂકનો વિસ્તારભરમાં આનંદ અને ગૌરવનો માહોલ જોવા મળ્યો હતો. ગાંધીનગરના સ્વર્ણિમ સંકુલ બે ખાતે અંજાર સચ્ચિદાનંદ મંદિરના મહંત ત્રિકમદાસજી મહારાજના પવિત્ર હસ્તે તેમના શિષ્ય ત્રિકમભાઈ છાંગાની ઓફિસ અને વસાહત ખાતે પૂજન વિધિ યોજાઈ હતી. આ પ્રસંગે રાજ્યના નાયબ મુખ્યમંત્રી હર્ષભાઈ સંઘવી પણ ઉપસ્થિત રહ્યા હતા. ત્રિકમદાસજી મહારાજે હર્ષભાઈ સંઘવીને પણ આશીર્વાદ આપ્યા હતા અને રાજ્યના વિકાસ માટે શુભેચ્છાઓ પાઠવી હતી. ત્રિકમભાઈ છાંગાએ પોતાના સંબોધનમાં જણાવ્યું કે શિક્ષણ વિભાગ રાજ્યની પ્રગતિનો આધાર છે. દરેક વિદ્યાર્થી સુધી ગુણવત્તાયુક્ત શિક્ષણ પહોંચાડવા માટે સરકારે અનેક યોજનાઓ હાથ ધરી છે અને તેને વધુ અસરકારક રીતે અમલમાં મૂકવાનું મારું ધ્યેય રહેશે.
રસાત્મિકો નેત્રમ શ્રીરાધારમણ શ્રુતિ ઘ્રાણમ પાતુ વૃદ્ધાતા મુખમ જદાસ વત્સલમ બંશી રસ ધૃતોષ્ટમે ઓષ્ટમે પાતુ સર્વદા જુમામ જ્ઞાનો દધિ પાતુ કંઠમ રસેકવંદિતમ સ્કંદો બલાંજ પાતુ ભુજોક્ષનાદર ધારક કરો રાધાપતિ પાતુ હૃદય જમ જમના પ્રિય નાદિ ગોપી જના પ્રિય રસિકેશમ કટિ રક્ષત સગસિની પરમ પ્રભુર્વાભિરક્ષસ્ય વાસુ તમ ગોપીનાયક જનાર્દનો જાનુની ચ પાતુ સુંદર વલ્લભા યશોદા વલ્લભો જંગી શ્રી રાધિકા નાયક પાતુ નિજાનંદોખિલમ બપુ નિજાનંદો ફલોપેતામ રક્ષાયા સુહૃદે સચ્ચિરાય સુખે પુત્રે ભક્તિ ભોગન વાપતે જગજયત્રેકમંત્રેણ નિજનામાભિરક્ષિતમ યઃ કંઠે ધારે નિત્યમ કરસ્તા સર્વસિદ્ધયમ નિજાનંદમ વિજમતોત્રમ વજ્રપિંદ્રવતી સમૃતમ રાધસાહિમ પઠે નિત્યમ લભતે જય મંગલમ. સંભવન ભૂમિરજો ભૂમિજમ વાચી દુઃખ પાતાલ સંભવન તત્સર્વનાશમાયાતુ શ્રીકૃષ્ણ સ્મરણાत् પુનઃ દાતિ પરમધામ. શ્રીકૃષ્ણ નામતા તન્નામ સમણા ચિત્તમ પ્રત્યમ પ્રેમત શુભમ ભવતુ. હે શ્રી સચ્ચિદાનંદ પાવન પરમધામ ધણી પુરુષોત્તમ સચ્ચિદાનંદ ચૈત્ર પંચાત્મિક પુરસ્તરમ.